મોટું દેખાય એમ દેખાય. હાવ.
એટલે વાહ, એટલે વાહ વાહ.
કે હું તને મારા ભાઈને અડ્યો તો જોતો જોતો.
નાયા ધોયા નવે હંધા લુગડા પેકિંગ કરી નાખી. હવે નહીં નકર ક્યાં ખૂટી ગયો.
હે તે
પહેલી વાર ખાવા તો
ગાહડા બાંધવા મીડા કા.
આજુ તો છે અંધારા અંધાર જવાનું.
હા ભાઈ, અંધારે ને અંધારે હે ને રાતો રાત અમારે આજ નીકળી જવાનું છે અહીંથી. એને પણ ગાડી તૈયાર કરી દીધી છે.
મારે જવાનું છે ઘેરે.
જો આવી છે ગાડી. બધા જો બેસી ગયા છે હવે અત્યારે. હવે આગળ થોડીક જ વારમાં હે કે ભાગવાનું છે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો સવાર સવારમાં પાછા કપાવીનો વ્યય છે. અત્યારે હે ને ઠંડી બહુ પડે છે કે એટલે બ્લોગ થોડોક મોડો શરૂ કરી. સવારમાં ટાઈટ બહુ હોય કે એટલે તો બધા કપા વીણો મીડા છે. અને અમે તો વાંહે સહી રમેશની સામે છે. આ બાજુ બેન નહીં વાંહે રહી ગયેલા આ વખતે. લ્યો લ્યો બેન, કાંઈ નહીં હો, કાંઈ નહીં કપામાં જો હાવ ખોટું બોલે બેન. બેનને કપા વીણમાં બળ પડે કેટલે? હા હા ભાઈ, કપા વીણો કોને હાલ લાગે એમ કે છે. જો
બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને કપા વીણી પણ હાથે કેટલો સોટે કપા. આમ તો કોને ખબર હાથું કપા ને ગોટા સોટે સોટે એમ જ લાગે.
કેમ
આમ તો કેટલું રૂ સોટે ગયું.
હા ભાઈ, એમ જો હાથ ને બાથ ને બધે રૂ ને એવું સોટે છે, કારણ કે આમાં હે ને ગળો આવી ગયેલો છે કપાની અંદર, એટલે સોટે છે. હવે વીણવા મળીએ કા.
વીણવો તો પછી
આમ જો કેટલું એટલું બધું વીણવાનું છે. ઠેઠ ઓલા આપણે હોતી આમ જો હંધાઈ વીણે છે. આપણે વીણવા મળીએ. તો Family જો મસ્ત મજાનો ચા આવી ગયો છે અને નાસ્તો ને એવું કરવા મળે છે. આ બાજુ જો પાલટી બધી નાસ્તો કરે છે. ઢગલો કર્યો ભાઈ આ પાથરીને જો આમ અમે હંસા ભાભીની અને આપણે ચા આવી ગયેલો છે. જો હા જો ભાઈ ચેતનભાઈનો ને એનો કપા વીણીએ છે યાદ અમે. અને જો પપ્પા બેસી જાય નાસ્તો કરવા, ચા અને બિસ્કિટ ને એવું. આપણે ચા ને બિસ્કિટ ને સેવ મમરા ને એવું બધું છે, તો નાસ્તો ને એવું કરી લઈએ.
રામ રામ કર.
રામ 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 રામ
રામ રામ રામ
રામ રામ ભાઈ જો ભાઈ.
રામ રામ કે લે બાપા રામ રામ કર ભાઈ.
અને ભાઈ જો ચા પીને બધા જો કપા વીણવા મીડા છે.
લે ભાઈ લે.
હાલો લ્યો પાછા લ્યો, હાલો રામ રામ.
હાલો.
તો Family જો બપોર થઈ ગયા છે ને હવે બધા કાપા નાખવા મીડા છે. જો હા શેડા પકડીને ઊભો, આમ દેખાય મોઢું દેખાય આમ દેખાય. હાવ.
એટલે વાહ, એટલે વાહ વાહ. લે.
તો જો ભાઈ બધા કાપાને નાખવા મીડા છે. બપોર થઈ ગયા કે એટલે અને ઓલા જો આમ જાય છે અડધા. હવે ભાઈ ખાવા ભાગી. તો Family જો બધા આવી ગયા છે જમવા. આપણે તે હવે બેસી જઈ ભાઈ, બહુ ભૂખ લાગી છે. કા અવિનાશ, ભૂખ લાગી?
હા કે ની હા
ભૂખ લાગી? હે હા હા હા.
હા કે.
ભાઈ બધા જમવા બેસી જશે અને આપણે જમી લઈએ. તો Family જો મસ્ત મજાની કઢી છે અને દૂધિયાનું શાક છે, રોટલા છે.
સાહ લેવા.
હાલો બધા જમવા, આપણે જમી લઈએ. જો સાહેબ પી લીધો કાબા
હા, અમે હવે જઈ હેઠે.
હેડો ભાઈ કા.
હા, હાલો ભાઈ, એ તો ટાટા કીધું ની.
હા જાઓ જાઓ, ઉપડો ઉપડો. હા હવે ઉપરની હેડે રાઈની.
ટાટા.
જા જા હેડે બીજો જા જા.
હાલો આપણે ટાટા કીધું. હાલો બાપાને હવે ટાટા કીધો, જાય કીધો,
હાલો ટાટા ટાટા ટાટા. જો ભાઈ ભાઈ ગયા મારા વિનેશભાઈ અને અહીંયા જો બધા કપા વીણવા મીડા છે.
ટાટા કીધે.
જતા ટાટા ટાટા કરે. જાઓ જાઓ જાઓ. તો ભાઈ બધા કપા વીણવા મીડા છે. આપણે તે હવે વીણવા મળીએ ભાઈ. આપણે શાહ હે ને આમ તો વાહે રહી ગયેલા છે. આપણે બપોર પહેલા વાહે હતા તો વાહે રહી ગયેલા છે. એ હું બાંગ નાખા
વીરો મરો એમ હવે
કેમ ને વીણો?
2 કલાક બેઠા તો કે બે ફોન ન હોય, વીણી નાખવાનું હોય, પૂરું થઈ જાય ને ઘાય ઘા.
હા તો બેવું તો પડ્યું ને. અહીંયા અમારા બાજુમાં તે મારા કાકાની વીણમાં આવેલા છે કે તો એને આટો મારવા ગયા બપોરે અને બેઠા ઘડીક વાર પાણી બાણી પીને ઘડીક વાર બેઠા, હવન બવન કરીને વીએવા છે. પાછું આપણે કપા વીણવા તો વીણવા મળી આવે. તો Family અમે કપા વીણતા હા ને અમને હે ને વીણાવા આવ્યા છે સોની આજ પહેલી વાર. કા સોની?
તો વીણાવા તાવું પડે, વાહે રહી જાવતી.
હા સાચી વાત છે.
કોઈ પેલો સાહ ને કરતા વાહે જ હોય.
હા ભાઈ મારે આમ તો પેલા કોઈ જાય ને પેલા સાહ નીકળે જ નહીં. તો આમ બધા લેવરાવા આવી જાય. રમેશ ના વળી એને બેન ના લેવરાવા જાય. હજી તો સાહ ગોત છે. હે હા હો હા આવે આવે, સાચી વાત છે.
હવે કેટલી લેવરાવા
હા હા અમને જો આવ્યા છે મારે હાળી આવ્યા કે લેવરાવા આવે જ તી એને.
આવું તો પડે તે ને.
હા ખબર હોય મારા પટેલ વાંહે છે એટલે આપણે ગાય ઘા આવી લેવરાઈ આવી. આવો અરે આવો.
હા ભાઈ, જો ને આ છોકરા વાળા હે, થોડુંક લેવરાઈ લઈએ એમ.
હા એવું છે.
હા ભાઈ, છોકરા વાળા નકર બાનું જડી જીલું છે કેદું નું.
હા હા
છોકરા વાળા છે વાંહે પછી આ તો ઠોહા મારે.
તો એ તેને કઈ મટી જાય ને લેવરાવ્યું એને મેં લેવરાવ્યું તો પેલા એ લેવરાવ્યું, પછી તમને લેવરાવા આવી.
કોને લેવરાવ્યું? તમે લેવરાવ્યું? ઠેક બે પટેલ ને હેઠા કાઢી નાખ્યા ભાઈ.
હા
સાચી વાત છે. હરસ પછી અહીંયા લેવરાવ્યા કા હરસ?
તે લેવરાવ્યો તો મોટા ઠોહા મારે.
એમ ન કરાય.
મારે જ તેને
આગળ મૂકી હું તને મારા ભાઈને અડ્યો તો જોતો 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 ઈ હા ખાય કે આ કેમ લાગે?
લ્યો આઈડા, લ્યો આઈડા, લ્યો તમારા ભાઈ આઈડા લ્યો.
હે
ના, એનો ભાઈ બોલ્યા, એનો ભાઈ બોલ્યા.
એટલે સર્વિસ મળી જાય. અહીંયા પેડકે વોકળું હે જ તી હો પાછું. હે એમથી તમને આગળ ઊંચા કરીને ફગાઈ નાખશે.
આ તો શરમ ના લીધે મોટા કાંઈ ને હવે વધે બધે ત્રણ ચાર વારું છે અને ઓટા મારશો તો એમ થાય બધા મામાને ને એને એમ થાય કે અમારા છોકરાને ભેગા લઈ ગયા ને માર્યા એમ, બીજું કઈ નહીં.
હા કઈ કે નહીં. હા સાચી વાત છે. હા ભાઈ જો ભાઈ ઝઘડો થઈ ગયો છે થોડોક મોટા પાયે, એટલે આમ ખાલી મસ્તી કરતા હોય જો બધા એવું છે. અને હવે પાછા વીણવા વ્યા જઈએ ભાઈ. આમ જો બધા વીણવા મીડ્યા. તો Family કપા વીણીને વ્યા છે ડાયરેક્ટ ઘરે. અત્યારે વાગી જાય છે 4, 4:30 જેવું થઈ ગયું છે. અને હવે હે ને હજી તૈયારી કરવાની છે અમારે, કારણ કે આજે જ તે અમારે હે ને ટુકડી ભરી લેવાની છે. તો બધી તૈયારીને એવું કરવાનું છે. કાબા
હા ભાઈ, હા પાછા ભાગશો ભાઈલા.
હા પાછું ભાગવું?
હવે બીજું જેવું ઘર મળે એવું હાસું.
હા એવું છે?
હે ભાઈ? હા, આપણે ઘર ઘર બદલવાનું હોય.
હા, ઘર ઘર બદલવાનું છે ભાઈ. અને આ છે કે અમારે પાછું બીજી જગ્યાએ બીજું જવાનું છે, તો સામાન એવું પેક કરવાનું છે. કા વિનાશ?
અને નવરે આવ્યો.
કા નવરે હોય એટલે રોવે છે ભાઈ.
હા, નાવું તો પડે ને કા.
હા હા, તો જો ભાઈ હંધી આપણે તૈયારી કરશે ને મારે જવું છે ગામમાં હિસાબ ને એવું લેવા, તો હું હિસાબ ને એવું લઈ આવું.
બીજે બદલવા ને તો મસ્ત મસ્ત તૈયાર નાઈને ધોઈને ફ્રેશ થઈ જશે. ને બા હે કે બધી પેકિંગ કરવા મીડા કાબા.
તો બેન આ થેલા ભરવા પડે ને પાછા.
હે, હા, જાય બધી વંગણી બનાવેલ હતી તો હવે ઠેલા ને એવું ભરવા મીડા કા.
થેલા પાછા ભરવા પડે ને. હવે હા, તો હંધુ હકીલ હકીલ નાખી દઈએ થેલામાં.
હા હા, કને આયા અમારા અવિનાશભાઈ ને સને હુવાનો ટાઈમ થઈ જશે તો જો કિશુબેન હુવરાવે છે કા કિશુ?
તો બેન
હા, પણ હું તો જ નહીં.
એ હુઈ જા, હુઈ જા અવિનાશ. ના કિશુ હિસકો ના ખાતું.
હા, એ મેં કે ઓને નાખું તો ન હું તો.
હા, એવું છે.
હા.
ને આયા જો હંસા ભાભી બધી તૈયારી કરવા માંડ્યા, પોટકા ને એવું બધું છે ઈ છે ને પેક કરવા માંડ્યા કા હંસા ભાભી?
તો આ પેક તો કરવું પડે, જાવું પડે તો પેક કરવું ના પડે, બધું પાછું હતું એમને બાંધવું પડે આપણે.
હા, બધું બાંધવા માંડ્યા જા પોટકા ને એવું કા.
તો ટાઈટના સબસિડી અત્યારે.
<laughs> કે એવું બધું હાલે છે. અત્યારે બીજે બદલવા ને તો બધી પેકિંગ ને એવું ચાલુ છે. ભાભી તે અત્યાર સુધી નાતા હા ને એવું ધોતા હા ને એવું બધું કરતા હા, તે પેકિંગ કરવા માંડ્યા કા.
નાયા ને તો નાયા ધોયા ને હવે હંધા લુગડા પેકિંગ કરી નાખી.
હા હા
એટલે બદલવાનું હોય એટલે હંધો પેકિંગ તો કરવું પડે ને. ભૂલાઈ ગયું તો શું કરવું પાછું?
હા, કરવું પડે.
ના થોડું પાછું લેવા દવા હે.
જાય બધે ઠેલા ને એવું હે તો પેક કરવા માંડ્યા.
હા
નવે નસ જો હુતા નહીં ને અત્યારે હવે જમરૂક તમારા રૂપા ભાભી જો બધે નાયા તે લુગડા ધોવા માંડ્યા કા.
હા, તો હું બાંધતી હી તો બાસન મૂકી દીધું ને લુગડા તો ધોઈ નાખીને સુકાઈ જાય ને તો ભીના લુગડા કઈ લઈ ન દવાય, એટલે હું ધોઈ નાખું.
હમ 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 હા, ને બાયા વાળવા માંડ્યા કા બા?
હા, હારું તો કરવું પડે ને, વીજ આવું તો હારું ન કરીએ એવું થોડું હોય.
હા, ને બપ્પા જાય મસ્ત તાર થઈને બેહી જાય. હા
બેવાનું હોય ને આપડે તો.
હા,
તો બાપા શું કામ હોય એમ?
મારા પપ્પાને કામ નહીં એટલે મસ્ત તાર થઈને બેહી જશે. ને મારા ભરતભાઈ ની છે ને જાય છે ઘેરે કા ભરતભાઈ?
હા હા, ખાલી આટો મારવા જાવ.
ઘેરે ભાઈ ગયા તમે? કેમ આટો મારવા જા? ઠેક, આટો મારવા જા એમ ને. મારે સહી નહીં જાય, નાસ્તો કરવા માંડે પણ હાથ નહીં કરે એવું છે.
હવે નથી જવો, ખાલી થઈ ગયો.
બસ ને તમે આમ જ કરો નહીં.
તો હું હાથ કરે
અત્યારે હું ખાતી હતી ને પછી વીડિયો બનાવવા મળી કા.
પીછે છે ને. હા, એટલે
હા, જાય અમારે રોનકભાઈ બબલું ખાવા આવી જાય.
હવે નહીં, નકર ક્યાં ખૂટી ગયો.
હા હા, ને જાય બધે કાંઈક નું કાંઈક કામ કરે છે જો. ને અમારા રગાભાઈ ની એ તાર થઈને બેસી જાય. હાલો રગાભાઈ ભાગું ને ઘેરે.
ભાઈ ગાવ બેન,
હે ઘેરે જાવું કે કપા વીણવા?
કપ્પા વીણો જાવ બેન.
કપા વીણવા જાવ એમે હું?
તો ઘરે ક્યાં હતા?
રગાભાઈ ઘેર આવું પણ કોઈ લઈ નહીં જાતું.
ઘરે તો વાર છે બેન.
હા, એવું છે એટલે. ને અમારા રંસા ભાભી શું કરો મેડા પાછા?
એને તો થોડું બધું
આવું ત્યાં ગાડલી બેડલી તાર કરી નાખી સોલે બે
છે કેવું છે?
ના બે હાય ને ટાઈટ નું માથે.
તો એવું બધું કામકાજ હાલે છે અહીંયા અત્યારમાં.
તો Family આપણે ગામમાંથી વી આવ્યા છીએ અને અહીંયા તો જો ઘરે હવે રસોઈ ને એવું બનવાનું શરૂ થઈ ગયું છે. શું બને મેં બા?
ઓળો બનાવ્યો, ઓળો.
ઓળો?
હા.
વાહ વાહ, છેલ્લી વાર ખાઈ લ્યો અહીંયા.
હા, છેલ્લી વાર ઓળો ખાઈ લઈએ.
હા ભાઈ, આ છેલ્લી વાર આ સુલે ઓળો મળશે તમને જોવા. બાકી હવે અહીંયા તો કઈ રહેવાનું નહીં. અને આ બાજુ સોની, તમે શું બનાવ્યું?
રીંગણાનું શાક.
રીંગણાનું? આખા રીંગણાનું કે
નહીં, અડધા રીંગણાનું?
અડધા રીંગણા. તો ભાઈ જો હવે આ છેલ્લી વારના સુલા છે, પછી કાલ ના જઈને ત્યાં કહે ને કંઈક બીજું ગોતવું જોઈએ. અહીં મમતી જો રોટલા બનાવવા મીડ્યા છે. કામ મમતી? હા, રોટલા બોટલા બનાવી નાખો છેલ્લી વાર.
તો ખાવા તો રહે જ.
હા, ખાવું જોઈએ જ તે.
પહેલી વાર કે પહેલી વાર ખાવા તો રહે ને.
હા, પછી ના જઈને પછી પાછું હંધું નવું નવું બનાવવું પડશે.
તો પાછા ચૂલા બનાવવા, પાછા ઠામડા મૂકવાનું બનાવવું, મૂકવા,
હા હા, બધું. હા, હંધું જો ભાઈ પાછું બનાવવું પડશે ના જઈને.
નવું ઘર બનાવવાનું પછી.
ના ના, નવું ઘર.
અહીંયા
ના, નવું ઘર બનશે ભાઈ. અહીંયા તો આ બધું હતું, હવે અહીંથી પાછું મૂકીને જવું પડશે, કારણ કે અહીંયા કપા ને એવું હે ને પૂરું થઈ ગયું. એટલે ભાઈ હવે અચાનક જ અત્યારે ને અત્યારે નીકળવાનું થાય, રાતે ટુકડી ભરવાનું થાય, એવું મેળ આવે ને તો રાતે ભરવાની છે. અહીંયા અમારે હંસા ભાભી સોલો જાગવી નાખ્યો છે. કાંસા ભાભી સોલો જાગવી નાખ્યો?
સોલો જાગવી નાખ્યો, સાફ કરીને તાવડી મૂકવે છે.
એવું છે? હા ભાઈ,
રોટલા ઘડવા છે, પણ આમ નો ને તાર બેહું
આમ જો, આમ જો બધા શનિવારે બેઠા.
સાની વાટે બેઠો.
ના, હે અરુણભાઈ, હે અરુણભાઈ, ના એનો કાંઈ તો પેલી ઉડી કરાય.
હે હા, સાચી વાત છે.
હવે ઇજ્જત ઉઈ જાય.
હા, આમ જો.
તમારે કળાયા કહેવાય, અમારે સા તમારે નો પીવાય.
હા, સાચી વાત છે. જો ભાઈ, આ સા હાટુની રામાયણ થાય છે ભાઈ. તો Family જો બધો સામાન હવે પાછો પેક થવા માંડ્યો છે, પાછા ગાંગડા બાંધવા માંડ્યા કા?
આજુ તો છે અંધારા અંધાર જવાનું.
અંધારે અંધારે
તો અંજવાનું જર ને, નકર અંજવાનું જાય તો કેટલી મજા આવે.
હા,
આ તો અંધાર ટાઈટ નું ઠરવાનું છે, અંધાર અંધાર જવાનું છે.
અંધારે અંધારે.
તો
હા ભાઈ, અંધારે ને અંધારે હે ને રાતો રાત અમારે આજ નીકળી જવાનું છે અહીંથી. કા?
હા, રાતો રાત.
હા હા ભાઈ, જગ્યા મિસ કરશું, બહુ મજા આવી જાય અહીંયા. આ બધી જગ્યામાં મિસ કરશું બહુ ભાઈ, મજા આવતી રહેવાની હતી. અને હવે થોડીક વાર રહીને પછી જમવા જવું છે, ભૂખે લાગી છે. તો Family જો મસ્ત મજાનો ભઠ્ઠો જગે છે અહીંયા અને બધાએ મસ્ત મજાનું જમી લીધું છે અને હવે ગાડીની વાટે બેઠા છે. ગાડી આવે કે તો પછી ભરી લઈ ટુકડી એમ. તો Family હજી ગાડી નથી આવી કે તે તો અડધા અહીંયા સુઈ ગયા છે અને અડધા બધા જો અહીંયા તાપે છે કઠી કરી. અને આ બાજુ ઘણા ખરા તો દડી ગયા છે, સુઈ ગયા છે બધા. અને સામાન જો ભાઈ બધો પેક થઈ ગયો છે આખો. સામે તો બધું પેક થવા માંડ્યું છે. આ બાજુ આ સોનીની હુતા કે ફોનમાં જોવો?
ફોનમાં જોઈ.
ફોનમાં જોવો, ઊંઘ નહીં આવે તમને.
ઊંઘ ચાલે ડીશમાં આવે તો ઊંઘ ન આવે ને.
હા, જે વાત.
નકર તો આવી જાય.
હા, નકર તો ભાઈ અત્યારમાં કે બધે ઘણા ખરા હુઈ ગયા હોય, પણ આજે કે ડિસેમ્બર આવવાનું હોય ને અમારે અહીંથી જવાનું હોય એટલે આ બધે લાગે છે. તો સામાન બધો પેક થઈ ગયો છે. આજે ઓઢવાના નહીં છે કે એ ખાલી ગોદડા ને એવું બહાર છે, બાકી બધું જો પેક કરી દીધું છે. અને ખાસ વાત કે અહીંથી છે કે દિનેશભાઈ અને ભરતભાઈ બે ભાઈ છે ને ઘેરે જવાના છે આટો મારવા. તો જો એને પણ ગાડી તૈયાર કરી દીધી છે પેક. તો
મારે જવાનું છે ઘેરે.
તારે હજી હમણાં તો જઈને આવી, હમણાં તો જઈને આવી.
હા હે તોય પાછો જાવું.
હા તે ઉપડો.
હાલો
હાલો.
નથી.
હા ભાઈ કાંઈ એને ન જવાનું, અમારે તો પાછું જવાનું છે કપામાંથી, પણ બીજી જગ્યાએ જવાનું છે. તો ગાડી આવે છે અને પછી ભરી લેવું બધું. અહીંયા આવે તેવા ખબર પડે. એ ગાડીવાળા પાછા કે આપણને અહીંયા પૂગ્યો અહીંયા પૂગ્યો, પણ થોડાક આઘા હોય તો આપણને કહેતા અહીંયા પૂગી જશું અહીંયા પૂગી જશું એમ. તો હવે કેવા આવે કોને ખબર છે. તો Family જોવા આપણી ગાડી આવી ગઈ છે. હવે ઘણી વાર વાર જોઈ ફાઇનલી હવે આવી તો ગઈ છે. જો આલે આવે છે. આપણે ફૂઈન છોકરો જ તે ઓલ ફેર આપણને મૂકવા આવ્યો હતો ને એ જ છોકરો છે. જો આવી ગયો છે. હવે આગળ આવી જાય, અહીંયા પૂગી જાય એટલે આપણે પછી ગાડીને એવું ભરી લઈ. જો આવી ગઈ ગાડી. તો Family છે ને હવે ગાડી આવી ગઈ છે. તો આપણે જો આ બધો સામાન પેક કરી નાખેલો છે. ડ્રાઈવરને હુવરાઈ દીધા છે, કારણ કે એને થોડોક ઉજાગરો છે એટલા માટે એને હુવરાઈ દીધા છે. બધા બીજા બધા હુતા છે ને હવે આપણે છે ને સામાન છે ને ભાઈ ભરી લઈ. જો ગાડીની અંદર રમેશ સારું કરવા મીડા કા રમેશ ભરી લેવો ને અત્યારે?
હે, હા, ભરી જ લેવાનું હોય ને.
અત્યારે વાગ્યા કેટલા ખબર છે?
એ ભાઈ કઈ ન જોવાનું હોય.
10 10:30 જેવું શું.
હા, તે કાંઈ વાંધો નહીં, રાતો રાત હો.
અડધી રાતે નીકળી જવું, રાતો રાત નીકળી જવું એમ ને. હા ભાઈ જો આ ગાડીમાં હવે હું ને રમેશ બે ને સામાન એવું ખડકવા મળીએ અને આવડા બધા હે કે હુતાય તો એને ઘડીક વાર હુવા દઈએ, પછી હંધું ભરાઈ જાય ને પછી એને હાથ કરશું બધા. જો જો પેલા હડફો તો આવે જ છે. જો હડફો આવી ગયો છે. હવે આપણે મૂકીને હવે હું ગયો તો માથે ભાઈ આવડું લેવરાવ બધું. જાવ જલ્દી હવે ખડકી નાખીએ બધું, પછી તમને બતાવું. તો Family જો આવી રીતે કંઈક થોડુંક ફિટ કર્યું છે, માઇન માઇન કર્યું. ગરમી ગરમી થઈ ગઈ.
ગરમી થઈ ગઈ.
હજી તો આ બધો સામાન ભાઈ છે ને આની અંદર ચડાવવાનો છે. હવે પાછા હાંજુ ગોઠવવા મળી. ઓલા તો બધા જો હુતા હે, કાંઈ ઉપાધિ નહીં. જો આવે એમ જો આવે ને બાજરો હે.
આને અમારે વધારે ઉપાધિ.
હા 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 જો ભાઈ હા બાજરા ને બાજકા ને એવું હવે તો આવવા મળ્યું છે.
ઉભેરો પેલા મૂકી દઉં ને પછી બોલો.
તો હવે છે ને ફિટ કરી દઈએ પેલા કાંઈ. આપણે છે ને ડીસમ કમ્પ્લીટ ભરી લીધું છે. આવી રીતે કંઈક જો ગોઠવું છે બધું, ડબ્બા ને એવું બધું જો અહીંયા ફિટ કરી દીધું છે. અને બીજો સામાન બધો અહીંયા ફિટ કર્યો છે. આવી રીતે કંઈક કર્યું છે. તો આ બધા હતા ભરવાવાળા, તો બધા હેઠળ ઊભા નહીં, બીજા બધા તો હુતા હતી.
હા નહોતા આ ભાઈ
હે
હા, એક નહોતા.
નહોતા.
હા એ ભાઈ હુતા હે.
હા ભાઈ ઉતા ઉભા રહો, એનું મોઢું દેખાડ દઉં.
હા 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 ભાઈ તો બધા ભરતા અને હવે તો બધા હુતા હે ઘડીક વાર.
ઉભા રહ્યો. આમાં આમ ઉભા રહો, ઉભા રહો ભાઈ.
તો અત્યારે 11 વાગી ગયા છે, પણ ઘડીક વાર હે કે બધાને હુવા દઈ, 12 12:30 એવા નીકળી ગયા તો પછી વાંધો ન આવે એમ, કારણ કે ધીમે ધીમે વેર આવો ને આમ થાય સવારમાં તો પૂગી જ જાઉં ને. તો પછી હે ને ઘડીક વાર રહીને પછી બધાને હાથ કરી દઈએ. તો Family જોવો બધા બેસી જશે, આખી ટુકડી પેક થઈ ગઈ છે. સોની અડધી રાતે ભાઈ ગયો તો સોનીની
તે અડધી રાતે આવું
પડે ને.
કોકને ઘર મૂકીને અડધી રાતે ન જવાય.
જવાય તો બીજા ઘેર જ જવાય.
હા, તો ભાઈ જો હવે અમારે છે ને આ ઘરને હવે મૂકીને જાય છે. તો અહીં હંધુ સાફ કરી નાખ્યું છે, રેડી કમ્પ્લીટ. હવે આ છે ને એક દેવાનું છે ને, આ ગલેબ ને એવું છે કે એ અમારું છે, તો એ હમણે હવે ફિટ કરી લઈએ અને કાઢી લઈએ. આ બધા જો બેસી ગયા છે હવે અત્યારે. હવે આગળ થોડીક જ વારમાં હે કે ભાગવાનું છે. તો બસ હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.